બંગાળના કોલકાતામાં ટ્રેની મહિલા તબીબની દુષ્કર્મ બાદ હત્યા નિપજાવવાના બનાવમાં અમરેલી મેડિકલ કોલેજના છાત્રાઓએ તેમજ ઇન્ટર્ની ડોક્ટરોએ વિરોધ પ્રદર્શન કરી ન્યાયની માંગણી સાથે સૂત્રોચ્ચારો કરી કેન્ડલ માર્ચ યોજી હતી. આ કેન્ડલ માર્ચ સરકારી હોસ્પિટલથી શરૂ કરી શહેરના સ્ટેશન રોડ, જીવરાજ મહેતા ચોક થઈને સરદાર સર્કલે પહોંચી હતી અને ભોગ બનનાર મહિલા તબીબ મોમિતા દેબોનાથને જ્યોત પ્રજ્વલિત કરી શ્રદ્ધાંજલિ આપી બે મિનિટનું મૌન પાળ્યું હતું. રિપોર્ટર મજીદ ખાન પઠાણ, અમરેલી.
We want justice. We want justice. मानवता की यही पुकार, मानवता की यही पुकार, मानवता की यही पुकार।
હું ડૉક્ટર નુપુર. અમે લોકો અહીંયા શાંતાબા મેડિકલ કોલેજ અમરેલીના ડૉક્ટર્સ છીએ અને અમે લોકો આજે જે કોલકાતામાં જે મૌમિતા દીદી જોડે જે બનાવ બન્યો છે એના વિરોધ માટે અમે ભેગા થયા છીએ અને અમે લોકોએ અમરેલીમાં એક કેન્ડલ માર્ચ અને રેલી દ્વારા વિરોધ બતાવ્યો.
મારું નામ ડૉક્ટર તોરલ સાડરિયા છે. અમે લોકો અમરેલીના બધા ડૉક્ટર્સ છે. આજે અમરેલી સિવિલ હોસ્પિટલ હોસ્પિટલથી લઈને બસ સ્ટેન્ડ, રાજકમલ ચોક અને અત્યારે ફોરવર્ડ સર્કલ ખાતે કેન્ડલ માર્ચ કાઢેલી છે અને જે બનાવ બન્યો એના લઈને બધા બે મિનિટનું મૌન ધારણ કરેલું છે. અને અમારી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારને અપીલ છે કે આ અંગે કોઈ ઠોસ નિર્ણય લે અને ગુનેગારોને સજા આપે.